સુનિસારમ સારમ શુચિકનકબૂટમ પરિદધન નિચોલમ કૌસુંભમ કટિતટપટમ ચારુણરુચિમ બહો નારાન હૈમાન વરવલય કેયુરમુકુટાન અસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાકથા. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરે કૃષ્ણ મહારાજ, ગુરુ Jogi સ્વામી મહારાજ જય. Jay Swaminarayan.
સાક્ષાત સવિતા, સાક્ષાત અમૃત. Jogi SWAMI એમાં એક વાત એવી લખી સરસ મજાની. Jogi સ્વામીએ વાત કરી જે સ્વામિનારાયણના ભક્ત અને બીજા ભક્તમાં ઘણો ફેર છે. એક તો એ નક્કી કરવાનું છે, અનંત મુક્તો છે, એક નથી હો, અનંત મુક્તો છે. સ્વામિનારાયણનો મુક્ત અને અનંત ધામના મુક્ત છે. SWAMI કે ઘણો ફેર છે, આકાશ પાતાળનો એટલો ફરક છે. એટલું જ નથી SWAMI. પછી SWAMI કે એ ચોખવટ કરે, બીજા ભક્ત એમાં ફેર છે. સ્વામિનારાયણના ભક્ત તપ કરે છે, એની બીજા લોકના મુક્તને બીક લાગતી નથી. અને સ્વામિનારાયણના ભક્ત નિષ્કામ છે, એને કોઈની મોટાઈ જૂટવી લે એવા નથી. સ્વામિનારાયણના કોઈ ભક્ત આ લોકનું સુખ ઈચ્છતા નથી. આટલી સ્વામીએ વાત કરી, આવી કંઈક વાત કરી છે. સંકલ્પ થતો નથી કોઈની મોટાઈ ઝૂંટવી લેવાનો. એક વાત સમજે છે, આ સ્વામિનારાયણનો સંબંધવાળો છે, આ સ્વામિનારાયણનો મુક્ત છે, આ સ્વામિનારાયણનો એકાંતિક છે. સ્વામિનારાયણનો સંબંધ હોય પછી કિંમત થાય, પછી એના ભેદ પડે તારતમ્ય પ્રમાણે. આ મુક્ત છે, આ અક્ષર છે, આ એકાંતિક છે, આ મહામુક્ત છે, એવા ભેદ તો પડે. પણ સ્વામિનારાયણનો સંબંધ હોવો જોઈએ. સ્વામિનારાયણનો સંબંધ ન હોય તો બધુંય નકામું. તમને પ્રમાણ આપું. આવો ને છગન બાપા, એક વાત બહુ સમજવા જેવી છે. વ્યાસ ભગવાન આચાર્યને પણ આચાર્ય કહેવાય. સ્વામિનારાયણને પણ પ્રમાણ લેવું પડ્યું. આચાર્ય છે એ આચાર્યના પણ આચાર્ય છે વ્યાસ ભગવાન. કેવું અદ્ભુત કામ છે. વ્યાસ ભગવાને 18 પુરાણ કર્યા, શાંતિ નથી. ભગવાનને શાંતિ ન થઈ તો હું આપને શાંતિ થઈ જવાની છે? એ સૂચન નારદજીએ કર્યું. 18 નહીં 18 લાખ કરશો ને તોય શાંતિ નહીં થાય. તમારે શાંતિ જોતી હોય એક ઉપાય બતાવો. આ પૃથ્વી ઉપર અત્યારે છે કોણ? એના લીલા ચરિત્ર લખો તો શાંતિ થાય. વ્યાસ નારાયણે લખ્યા, શાંતિ થઈ. વચનમાં વિશ્વાસ ન આવ્યો હોત તો બહુ લખ્યા એ મહત્વનું નથી. 18 પુરાણ લખ્યા, પણ સૂચન કરનારો જે છે એના વચનમાં વિશ્વાસ આવ્યો તો કામ થઈ ગયું, શાંતિ થઈ ગઈ. સાક્ષાત સંહિતામાં સ્વામી એમ કે લખનારાને ખબર નહીં હોય. વાંચો તો અહીંયા સ્થિર થાય તો આવો સ્વામી એક ટકોર, લખનારાને ખબર નહીં હોય. જેમ વ્યાસ નારાયણને ખબર નહોતી, તેનો કાંઈ ખોટું લખ્યું? આલ્યા માલ્યના શબ્દ લખ્યા હતા? નહીં ખબર હોય. સ્વામી કે લખનારાને તો હું બીજાનું લખતા હતા? પૂર્વે જે ભગવાનના અવતાર થયા એ અવતારની જ કથા લખી. આજ્ઞા કરનારે તો આજ્ઞા કરી, એના વચમાં વિશ્વાસ તો આવી ગયો, લખ્યું, છતાં પણ અસંતોષ થયો. ભાગવત પુરાણ આખું લખ્યું, સંતોષ ન થયો.
પછી વ્યાસ નારાયણે એક જ શ્લોક લખ્યો, પોતે પોતાનો અનુભવ લખ્યો. આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પનમ ધ્યેયો નારાયણ હરિ. આ વસ્તુ અતિ અગત્યની સમજવાની છે. મેં એટલા શાસ્ત્રો લખ્યા છે એની કોઈ કલ્પના નહીં. આ લોડ્ય સર્વશાસ્ત્રની, પૃથ્વી ઉપર જેટલા શાસ્ત્રો છે બધા શાસ્ત્રોનું સંગઠન કર્યું, એમાં વિચાર વારંવાર વિચાર કર્યો. આ લોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પનમ ધ્યેયો. પણ એક જગ્યાએ હું સ્થિર નથી થયો. પોતે તો ન થયા, આપણને સૂચન કરી કે એક જગ્યાએ તમે આશરો સ્થિર કરશો, તમે ગમે એને માનતા હો તોય પણ તમારો મોક્ષ થઈ જાય. વ્યાસ ભગવાને આપણને આ સૂચન કર્યું. એમ લખનારાને આજ્ઞા કરનાર ત્યાગી નહોતા, ગ્રહસ્થ હતા. લખવાની સંકલ્પ તો હતી કે SWAMI બાપાએ ભક્ત ચિંતામણીમાં જેટલા પરચાઓ લખ્યા છે એની કથાઓ લખી. જેઠા બાપા કહે એ તો ઘણાય લખશે, ઘણાય વાતું કરશે, આ લખો ને, યથાર્થ આજ્ઞા પડી ને. પછી વ્યાસ નારાયણે 18 પુરાણ લખ્યા, આ તો ખાલી એક જ લખ્યું. આજ્ઞા પાડવી એ મહત્વની નથી. નીલકંઠ બ્રહ્મચારીએ પહેલા વહેલા લોજમાં આવીને એટલો વિચાર કર્યો, ઓહો, જેનું મંડળ આવું સરસ મજાનું છે, કર્મઠ છે, માળી કેવો છે, આમ માલિક કેવો એનો છે, માળી લખનારાની કિંમત છે કે એના માળીની કિંમત છે?
ગૂંચવાઈ જાય અહીંયા. નિંદાની વાત નથી, આ સમજવાની વાત છે શાંતિભાઈ, સમજવાની વાત છે. હા, ઓલું કાર્ય છે, ઓલી સામર્થ્ય છે, ઓલું ઐશ્વર્ય છે, ઓલી શક્તિ છે. આ શક્તિ નથી, સામર્થ્ય નથી, સમજ્યા? પણ એમાં સમજવાનું એ છે, લખનાર છે એને જે આજ્ઞા કરવામાં આવી છે, આપને બધાને આજ્ઞા કરવામાં આવી છે. હું એક જ વાત મારા ધ્યાનમાં છે, ગમે એવો મોટો હોય, SWAMI હયાત હતા તો પણ જાતા જાતાય કીધું, Piplana ને ગૌણ કરતા નહીં. વિચારો, ત્યાં તમને વ્યક્તિનું નામ બતાવ્યું છે? વ્યક્તિનું નામ નથી બતાવ્યું, બધાને કીધું. એમાં ત્યાગી પેલા આવે, Piplana ગૌણ. તકલીફ ત્યાં જ છે. તમારો છોકરો ગમે તેવો હોશિયાર થઈ ગયો હોય, પછી એ જ છોડે તમને. બાપાને કાંઈ ખબર નથી પડતી. હે, ભાભો એ ગાભો થઈ જાય, ભાભોય ન રહે, કાંઈ ખબર ન પડે. આત્માન સ્વામી પાસે કેવડી સામર્થ્ય, કેવડી શક્તિ. દીકરો બાપને ધાવીને મોટો થયો, એવડી સામર્થ્ય આત્માન સ્વામીની કૃપાથી. ઓલું ક્રિયા સાધ્ય કહેવાય, આ કૃપા સાધ્ય. આત્માન સ્વામી રામાન સ્વામી ઉપર કૃપા કરી. રામાન સ્વામીને સમાધિમાં તેજ તેજ દેખાવા માંડ્યું. માયા હટી ગઈ હો, તેજ જ દેખાણું. ઓહો હો, માયા હટી ગઈ, સ્વભાવ હટી ગયો, પોતાની સામર્થ્ય ટૂંકી થઈ ગઈ. પણ ન્યા તકલીફ પડી ભુવનભાઈ. આત્માન સ્વામીને જ રામાન સ્વામીએ વિનંતી કરી કે SWAMI, આપની કૃપાથી મારા બધા સંકલ્પો સિદ્ધ થયા છે, મને સંતોષ થયો છે, મને શાંતિ થઈ ગઈ છે. એક તકલીફ છે, ધામમાં જઈ શકું છું, ધામમાંથી પાછો આવી શકું છું, એટલો સ્વતંત્ર બન્યો છું, અશક્ય શક્યને સિદ્ધ કરું છું.
SWAMI તમારી એટલી બધી કૃપા થઈ કે એવું મને દેખાતું નથી કે મારાથી હું ન થાય. આવડી સામર્થ્યને ધરનારો પુરુષ રામાનંદ સ્વામીને એમ કીધું કે મારી એક ઈચ્છા છે, સમાધિમાં મને તેજ દેખાય છે પણ મને આકૃતિ નથી દેખાતી. એની કૃપાથી એટલો સમર્થ બન્યો. હવે એને ત્યાગ કરવાનું મન થાય, તમને કોઈ હોનું આપે, દીકરી સરસ મજાની આપે, તમારા દીકરાને પરણાવી દે, પછી તમે એને મૂકો. આત્માન સાહેબ એની કૃપાથી સ્વામીને મૂર્છા આવી ગઈ, કૃપાથી મૂર્છા આવી ગયો. આપણે સમજીએ છીએ કે 100% આપણે વખાણ પેટ ભરી ભરીને કરવા પડે, ના નહીં. કોણ લખ, વ્યાસનારાયણ લખ્યું કોણ લખી દે? એને શાસ્ત્રો આપ્યા કોઈ આપે કે છગનભાઈ? કોઈ પણ અવતાર તમે પુસ્તક ખોલો, એ અવતારનો મહિમાને અવગુણ નથી ગયા, ગુણ જ ગયા. એમ વર્તમાન કાળે પણ ને જેવું કોઈ લખી નહીં શકે, સાધુ નહીં લખી શકે, પછી વાત ક્યાં રહી? વિદ્વાને નહીં લખી શકે. જેમ આત્માન સ્વામીએ કૃપા કરી, બાળક બાપને ધાવીને મોટો થયો એટલી કૃપા કરી, એટલી સામર્થ્ય આવી. છતાં પણ રામાનંદ સ્વામીએ આત્માન સ્વામીને છોડી દીધા. એમાં કોઈ અપરાધ હતો, કોઈ ગુનો હતો, કોઈ દોષ હતી? દેખાય છે કોઈ દોષ એમાં? કાંઈ નહીં. સ્વામીએ લખ્યું છે, હાથી હોય ને, પણ એમાં એક શક્તિ નથી, ઉડવાની શક્તિ નથી. મચ્છર નાનું છે, હવે આને કોણ પારખી શકે? મચ્છર નાનું છે, હાથી જેવી શક્તિ નથી, પણ એમાં ઉડવાની તાકાત છે. હાવ સાદું સરળ સીધું દ્રષ્ટાંત છે ને, એ ઉડી શકે છે. હાથીમાં ગમે એટલી સામર્થ્ય હોય પણ હાથી ઉડી શકતું નથી.
એમ સ્વામી આ કિરણ, આ સાક્ષાત અમૃતમાં એ વાત કરે છે, અક્ષરધામનો મુક્ત અને અન્ય ધામનો મુક્ત બેમાં ઘણો ફરક છે. અન્ય ધામના મુક્તમાં મોટપે છે, સામર્થ્ય છે, શક્તિ છે, પણ અક્ષરધામના મુક્તને નહીં પહોંચી શકે. હું લાલજીભાઈ બહુ સમજવા જેવું છું. આ ગૂંચવણને બહાર કાઢવી હોય તો ત્યાં સમજણ જ કામ આવશે, ત્યાં તપ કામ નહીં આવે, વૈરાગ્ય કામ નહીં આવે, ભક્તિ એ કામ નહીં આવે, આત્મનિષ્ઠા કામ નહીં આવે, ત્યાં તમારી સમજણ જ કામ આવશે. ચિંતા રે સમાધાન કોણ કરે? સ્વામી કે નિર્ભય બની જાઓ, સંતોષ થઈ જાઓ. સંતોષ થઈ જાય તો કોઈની જરૂર નહીં. એવી વાત આવી. અક્ષરધામના મુક્તને કોઈની બીક નથી, એટલે બીજા ધામના મુક્તને ભય નથી લાગતો. આ મારી મોટાઈ જૂટવી લે. કેટલી સ્વામી સરસ વાત. ભય લાગે તો સમજવું કે નાનો જ છે, ભય લાગવો ન જોઈએ. એના વર્તનમાં દેખાય, વાણીમાં દેખાય, એની હાલમાં દેખાય, એના ચહેરામાં દેખાય. એ ભલે ને કે ગમે એવી વાત કરે, પણ એનું વર્તન બોલે. અક્ષરધામનો મુક્ત હોય કે અક્ષરધામનો એકાંતિક હોય, એના વર્તનમાં પણ દેખાય, એની વાણીમાં પણ દેખાય, નહીં ભય ન લાગે. વાત થોડાક સ્થિર થાઓ ને તો સમજાય, બકર નહીં સમજાય. આખી જિંદગી છગનભાઈ ગાળશું તોય ખબર નહીં પડે. તમારા પપ્પા એક જ ફરી ઉપયોગમાં આવ્યા, હજી MOHAN સાહેબ વાત કરે, ઘણા કામ કર્યા છે, એક ફરી ઉપયોગમાં આવ્યા ને ખાટી ગયા. સ્વામીને એક જ ફરી કીધું, કરી ચણી નાખો, થઈ જાય, થઈ ગયું. વાસ્તવિક નહોતું, કરી નાખ્યું તો થઈ ગયું, વાસ્તવિક નહોતું.
અશક્યને શક્ય કરી દીધું. વિશ્વાસ આવ્યો, એને જ કર્યું પાછું, એ જ વ્યક્તિ કરી શકે, એમ રામાનંદ સ્વામી જ કરી શકે. એ જ એમ કે જેઠા મેર માધવદાસને ન મનાણું, હેતવાળા ન મનાણું. અરે મયારામ ભટ્ટ જેનું શિક્ષાપત્રીમાં નામ લખ્યું એ જ દ્વિધામાં પડ્યા. મયારામ ભટ્ટ સાચો કે આ જેઠો મેર માધવદાસ સાચો? આવી આપણી પરિસ્થિતિ વર્તમાન કાળે થઈ. તમે જુઓ તો ખરા, શંકા કોને થઈ? આમાં બેમાંથી સાચું કોને? એમાં મુક્તાન સ્વામીને શંકા. તો આપણે હું એના રૂવાડે જેવાય નથી. ઘણા એમ કહે કે મુક્તાન સ્વામીને શંકા નથી થઈ, શંકા નથી, રોયા એમને SWAMI રામાનંદ સ્વામી એમને એમ દર્શન દીધા ને. રામાનંદ સ્વામી દર્શન દીધા ત્યારે મહારાજ એનું સમાધાન કર્યું. જેનાથી નિશ્ચય, સ્વયં બાપાએ લખ્યો, જેનાથી નિશ્ચય થયો હોય ઈ એમ કે, આ વચનામૃતના શબ્દ બોલું છું, તો મહારાજ કે એનું માથું ફેર્યું. કોને કોને સમજવાનું છે? મારે ને તમારે નથી સમજવાનું. જેને નિશ્ચય કરાવ્યો હોય અને નિષ્ઠાવાળો થયો હોય એને નિષ્ઠાવાળાને સમજવાનું. એનું માથું ફેર્યું છે, હું તો બરાબર જ છું. હવે આટલું ચોખ્ખું કોણ કે? ગુણાતીતાનંદ સ્વામી કે ભાઈ લગ્ન ન કરતા, લગ્ન વાજા વગર ઢોલ વગાડે ન્યા ન જતા. હવે બધી શિશોડો ફરે ન્યાય ન જતા. હવે એથી વધારે કે બધી ચોખવટ કરી દીધી હતી. એમ મહારાજે બધી ચોખવટ છેક ઊંચે સુધી ચોખવટ કરી દીધી. એમ સ્વામી બાપાએ આ સાક્ષાત અમૃત વાંચશો ને, ચૂંટી ચૂંટીને એમાં લખ્યું. હજી તો બીજો ભાગ પર છે. બોલાય એવું નથી ને લખાય એવું નથી. લખીએ તો એમ થાય કે આ હું આને લખ્યું છે. બહુ એક જ લીટીમાં સ્વામી કહી દે, લખાય એવું નથી. બહુ શાંતિથી વાંચો ને, એના હજારો પાઠ કરી તો ગમ પડે એમ નથી, એમ છે. અને આવો ખેલાડી મન મળશે નહીં આપને ક્યાંય. હે 92 વર્ષ ખેલા કરીને ગયા, ખબર ન પડી. મહારાજ 49 વર્ષ ખબર ન પડી.
જેમ મહારાજે વચનામૃતમાં દ્રષ્ટાંત આપ્યું, મહારાજ કે હાથમું વચનામૃત દ્રષ્ટાંત આપ્યું, હાથમાં વચનામૃત, અને આકાશ માર્ગે જાય, એના કટકા પડે અને પૃથ્વી ઉપર આવે, પાછો લઈને પોતાની પત્નીને બળી મારે, પાછો એ નહીં આવે, લાવો મારે, અરે તમે તો બળી. નટની વિદ્યાને કોઈને ખબર? એવો આ ખેલાડી છે, ખબર જ ન પડે. સમજ્યા? કેમ સમજવું? કેટલી સરસ મજાની વાત કરી. કોઈને દ્રષ્ટિમાં આવે Piplana, ખાલી એ હાવ નીચેથી લ્યો. એક આજે હરિભગત આવ્યા, આજે મને એમ કીધું, તમારે આ કથા પૂરી થાય મારે Dixa સ્થાનમાં સેવા કરવી છે. કાંઈ વાંધો નહીં, Dixa સ્થાનમાં સેવા કરશું, કથા પૂરી થાય એટલે મળી. હેતવાળો, એને આજે આશ્ચર્ય થયું, મારે Dixa સ્થાનમાં સેવા કરવી. પરસોત્તમભાઈ, બીજાને દખ નથી, નિષ્ઠાવાળાને દખ છે. આ એટલી વાત સમજજો, નિષ્ઠાવાળાને દખ છે, નિષ્ઠાવાળાને સંત. સાચી વાત ખોટી વાત? રૂવે છે નિષ્ઠાવાળા. હવે શું કરવું? એક ભાઈ દ્વિધામાં કેટલા વર્ષ ત્યાં પડ્યા હતા, પછી એને કીધું, SWAMI મારું પૂરું થયું કે હવે મારી પાસે જે પ્રસાદની વસ્તુ છે મેં MOHAN સાહેબ પાસે કહી દીધું છે, MOHAN સાહેબને આપીશ. જ્યારે નિર્ભય થાય ત્યારે જ એ વસ્તુ નીકળે, બાકી નીકળતી નથી. હે માટે દખ નિષ્ઠાવાળાને છે, પ્રીતિવાળાને છે, હેતવાળાને છે. હવે મારે શું કરવું? જે બંધાયેલો નથી એને ક્યાં દખ છે ભાઈ? માટે આ વાત વિચારવા જેવી છે. જેને ભય લાગે એ સમજવું, ગમે એવો મોટો હોય તો એ નાનો જ છે, ભય ન લાગે એ નાનો છે તો એ મોટો છે. લ્યો, હાવ તમારી ભાષામાં SWAMI સમજાય. છગનભાઈ આવું સમજજો, આપને જે મળ્યું છે એવું કોઈને મળ્યું નથી ને મળવાનું નથી. લ્યો, આપને સ્થાને એવું મળ્યું, પુરુષે એવા મળ્યા ને પરંપરા એવી મળી છે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓ લાલજીભાઈ, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે તો આનંદમાં જ રહેવું, અરે પરમાનંદમાં રહેવું, અરે અખંડ આનંદમાં રહેવું. જેમ રામાનંદ સ્વામીને કહેવું પડ્યું, ગીતાને પણ કહેવું પડ્યું, એને વાત સમજાણીને મતઃ પરમ તત્વ, મારાથી પર એક તત્વ. 700 શ્લોક છે, બીજા શ્લોક નજરમાં આવે પણ આ શ્લોક કોઈને નજરમાં નથી. મતઃ પરમ તત્વ, મારાથી પરે. અર્જુનને સમજાવે, ભાઈ મારા પાસે સ્થિર નહીં, મારાથી એક પર તત્વ છે. આવી બધી વાતો ઘણી છે, આ બધી ગુપ્ત વાતો હોય, અધ્યાત્મ વાત કોઈને સમજાતી નથી. જો સમજાઈ જાય ને તો કામ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.